નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ દ્વારા ભડવાણા વરસાડી રોડ ઉપર આવેલ ડફેરના ડંગામાંથી દેશી દારૂ ઝડપી પડ્યો. સરકાર દ્વારા ડફેર જ્ઞાતિને વિચરતી જાતિમાં સમાવેશ કરી તેઓ એક જ જગ્યાએ રહે તે માટે અનેક સ્કીમ જાહેર કરવામાં આવી રહી છે. લખતર પોલીસમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ તલસાણા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી ધનજીભાઈ કાંજિયા અને જીએચ રાઠોડ તલસાણા બીચ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભડવાણા વરસાડી રોડ ઉપર આવેલ ડફેરના ડંગામાં રહેતો મિયલભાઈ હકીમભાઈ જાતે ડફેર પોતાના કબજા ભોગવટાના ઝૂંપડામાંથી દેશી દારૂ વેચવાનો ધંધો કરે છે. આજે તુરંત તેના ઝૂંપડામાં જઈ તપાસ કરતા અંદર કોઈ હાજર મળી આવેલ નહોતો. મિયલભાઈએ પોલીસને દૂરથી જોઈ નાસી છૂટેલ હતો. આથી દેશી દારૂ મળેલ મળી આવેલ. આથી દેશી દારૂનો કબજો લઈ લીધેલ અને ઝૂંપડામાં હાજર નહીં નહીં મળી આવેલ મિયલ ડફેરની તપાસ શરૂ કરી હતી. તેમ છતાં મિયલ મળી નહીં આવતા તેની સામે લખતર પોલીસમાં ધનજીભાઈ કાંજીયાએ પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવતા તપાસ લખતર અ, પોલીસ સ્ટેશનના જયદીપસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે લખતર પોલીસ દ્વારા છેલ્લા એક હપ્તાની અંદર અનેક જગ્યાએ અ, જુદી જુદી જગ્યાએ રેડ કરી અને દારૂ અ, દેશી દારૂ સહિત અ, દારૂડિયાઓને પકડીને તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.